આ તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. હું છું તમારો દોસ્ત ચૌહાણ જગદીશસિંહ. તો મિત્રો, ઘણા જે પશુપાલક મિત્રોની જે કોમેન્ટો હતી કે આપણા જે વિયાણ પછી પશુનું કયો ખોરાક આપીશું તો તે મિત્રો ઝડપથી દૂધ ઉપર આવી શકે છે, આપણે પશુના ફેટ પણ વધારી શકીએ છીએ, તો કયા કયા ખોરાક આપવાથી ઝડપથી આપણું પશુ દૂધ પણ આવી શકે છે ને વિવાણ પછી જો મિત્રો તમે આ ખોરાક તમારા પશુનું આપ્યા તો તમે હંડ્રેડ પર્સન્ટ તમારા પશુનું દૂધ છે તમે વધારી શકો છો. વાત કરીએ તો સૌ પ્રથમની અંદર જો મિત્રો તમે વેચાતું પશુ લાયા છો અને લાયા પછી જો તમારા પશુએ દૂધ એકદમ ઓછું આપવાનું બંધ ચાલુ કરી દીધું હોય તો આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેજો. અને જો મિત્રો તમારું પશુ તાજું વિવાયેલું છે તો પણ મિત્રો તમે આ વિડીયોને સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી પૂરો જોવા તમને નમ્ર વિનંતી. સૌપ્રથમની અંદર વાત કરીએ તો આપણા તાજું વિવાયેલા પશુનું આ ખોરાક આપવાના છે, કયા કયા તે ખોરાક છે. સૌપ્રથમની અંદર વાત કરીએ તો તાજું વેવાયેલા પશુની છે તે મિત્રો આપણા જે કપાસિયા પાપડી જે ખોળ આવે છે તે પણ તમારે લેવાનું રહેશે. બીજા નંબરની અંદર આપણું તાજું વેવાયેલું પશુની મેલી પડી જાય ત્યાર પછી મિત્રો તમારે એક બે કલાક પછી તમારે જે બાજરી આવે છે તેને મિત્રો બાફીને આપવાની રહેશે. તેનાથી આપણે જે મેલી છે તે કમ્પ્લીટલી પડી જશે. સાથે સાથે મિત્રો જે મેલીની અંદર થોડો ઘણો બગાડ રહી ગયો તે પણ મિત્રો સાફ કરવાની અંદર છે તે કામ કરે છે. ત્યાર પછી મિત્રો પાંચથી છ અથવા મિત્રો દસ દિવસ થઈ ગયા ત્યાર પછી મિત્રો તમારા દરરોજ માટે છે તે મિત્રો થોડું થોડું છે તે મિત્રો સરસોનું તેલ આપવાનું રહેશે. તે પણ મિત્રો પચાસથી સો ગ્રામ તમે આપી શકો છો. સૌપ્રથમની અંદર વાત કરીએ તો મિત્રો કોળો કોળો એટલે કે મિત્રો કોળો કપાસિયા ખોળ આપવાનો રહેશે. તેને મિત્રો તમારા કોઈ પણ પાણીની અંદર પલાળવાનું નથી, તમે કોળો પણ આપી શકો છો. સાથે સાથે મિત્રો સોથી બસો ત્રણસો ગ્રામ જેવો મિત્રો તમે કોળો ગોળ પણ તમારે ખવડાવવાનું ચાલુ કરી દેવાનું છે. સાથે સાથે મિત્રો તેની અંદર છે તે મિત્રો તમે સૂકા પણ સૂકા જે સવા આવે છે તે પણ તમે ખવડાવી શકો છો. સાથે સાથે મિત્રો તમારા પશુની મેલી બધી તમે પાળવા માગો છો તો તમે દરરોજના માટે છે તે મિત્રો પચાસ ગ્રામ જેવા મિત્રો તમે છે પેલા શું કહેવાય આપણને જે આપણને જે અજમો પણ તમે ખવડાવી શકો છો. જો અજમો તમારા પશુનું ખવડાવી દેશો તમારા પશુની અંદર જેટલી પણ મેલી છે તે પણ સાફ થઈ જશે. સાથે સાથે મિત્રો તમે પચાસ ગ્રામ તમારે સરસોનું તેલ પણ આપવાનું ચાલુ કરી દેવાનું છે. કપાસિયા ખોળ છે તાજું વહેલા પશુનું આપણે આપવાનું ચાલુ કરી દેવાનું છે અને કોળો ગોળ તે પણ આપણે આપવાનું ચાલુ કરી દેશો તો તેનાથી છે તે મિત્રો ધીરે ધીરે આપણે આપણું જે પશુ છે તે મિત્રો દૂધનું પીક લેવલ ઉપર સુધી આવી પહોંચે છે. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો, સારો લાગે હોય તો એક લાઇકનું બટન દબાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. રજા આપીશો. વંદે માતરમ વાલેડાઓ.